પંચકોશી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાની શરૂવાત. નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમા એક અનોખી ધાર્મિક યાત્રા છે, જેની શરૂઆત 29 માર્ચ 2025થી શરૂઆત થઈ છે. આ પરિક્રમા ગુજરાતના નર્મદા જિલ્લામાં રાજપીપળાના રામપુરા ગામના કીડી મકોડી ઘાટથી શરૂ થાય છે અને તિલકવાડા સુધીના 14 કિલોમીટરના અંતરને આવરી લે છે. આ યાત્રા ચૈત્ર મહિનામાં એક મહિના સુધી ચાલે છે, જે આ વર્ષે 27 એપ્રિલ 2025 સુધી ચાલશે. લાખો ભક્તો ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને અન્ય રાજ્યોમાંથી આ પવિત્ર પરિક્રમામાં ભાગ લે છે. નર્મદા નદી વિશ્વની એકમાત્ર નદી છે જેની પરિક્રમા થાય છે. ઉત્તરવાહિની પરિક્રમાનું મહત્વ એટલે કે નર્મદા નદી અહીં ઉત્તર દિશા તરફ વહે છે, જે ધાર્મિક દ્રષ્ટિએ મોક્ષદાયી માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ પરિક્રમા કરવાથી સમગ્ર નર્મદા પરિક્રમાની પુણ્ય મળે છે. આ યાત્રામાં ભક્તો રામપુરાથી શરૂ કરીને માંગરોળ, ગુવાર, તિલકવાડા, મણિનાગેશ્વર, કપિલેશ્વર, વાસણ અને રેંગન થઈને પાછા રામપુરા પહોંચે છે.
ક્યાંથી આવો છો તમે?
મારું નામ હર્ષ શેઠ છે અને હું વડોદરા, ગુજરાતથી આવું છું. આ મારી માટે ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે અને હું પહેલી વાર આ પરિક્રમા કરી રહ્યો છું. અને આ પરિક્રમા કરવા પાછળનું જે મહત્ત્વ છે અને જે લોકોને નથી ખબર, તો હું આજે વીએનએમ ન્યૂઝ દ્વારા એ લોકોને મેસેજ પાસ ઓન કરવા માગું છું કે આ પરિક્રમા કરવી કેમ જોઈએ. પરિક્રમા કરવાનું રીઝન એ છે કે સૌથી પહેલાં પહેલું, આખા વિશ્વની અંદર એક જ નદી એવી છે કે જેની પરિક્રમા કરવામાં આવે છે, જે છે મા નર્મદા. અને આ પરિક્રમાને ઉત્તરવાહિની કેમ કરવામાં આવે છે એનું રીઝન એટલું છે કે ઉત્તર દિશા આપણા મોક્ષ માટેની દિશા છે, કે જે દિશામાં માનવને મોક્ષ મળી શકે છે. તો રામપરા ગામથી તિલકવાડા સુધી મા નર્મદા ઉત્તર દિશામાં વહન કરી રહ્યા છે, એટલે આ પરિક્રમાને આપણે ઉત્તરવાહિની કહેવામાં આવે છે. અને આ પરિક્રમા કરવાનું રીઝન એક જ છે કે આપણને મોક્ષ મળે. ગંગા તરફથી આપણને જ્ઞાન મળશે, યમુના તરફથી આપણને પ્રેમ મળે છે, પણ નર્મદાની પરિક્રમા કરવાથી આપણને મોક્ષ મળે છે. જેવી રીતે ગંગોત્રીમાંથી ગંગાનું વહન થઈ અને કાશીમાં આવે છે અને એનું ડાયરેક્શન ઉત્તર દિશાનું છે, તો ત્યાં કાશીમાં ગંગાનું મહત્ત્વ બહુ વધી જાય છે. એવી જ રીતે મા નર્મદાનું મહત્ત્વ અહીંયા એટલા માટે વધે છે, કારણ કે આ રામપરા ગામથી તિલકવાડાની વચ્ચેનો જે પાર્ટ છે, એ પાર્ટની વચ્ચે ત્યાં આગાડી ઉત્તર ડાયરેક્શનમાં નદીનું વહન છે. તો મેં દરેક યુવાધનને પ્રેરિત કરીશ કે તમે લોકો આવો. આપણી ગુજરાત ગવર્મેન્ટ તરફથી ખૂબ જ સારી સુવિધા છે, પાણીની વ્યવસ્થા છે, ખાવાનાની વ્યવસ્થા છે, 24/7 તમે અહીંયા પરિક્રમા કરી શકો છો. લાઇટિંગની વ્યવસ્થા છે, દરેક ગામના દરેક ઇન્ટરવેલ ઉપર જમવાનાની વ્યવસ્થા છે, દરેક આશ્રમ ઉપર મલ્ટિપલ વ્યવસ્થા છે, સૂવાની વ્યવસ્થા છે, રહેવાની વ્યવસ્થા છે, સિટિંગ અરેન્જમેન્ટની વ્યવસ્થા છે, ખૂબ જ સારી વ્યવસ્થા છે. આ એક મહિનો છે, ચૈત્ર મહિનાની અંદર ગુજરાતીના આપણા આખા 30 દિવસમાં તમે ગમે ત્યારે પરિક્રમા કરી શકો છો. તો હું બધા ગુજરાતી લોકોને તથા આખા ઇન્ડિયાને હું કહેવા માંગીશ કે બધા આવો અને આ નદીની પરિક્રમાનો લાભ લો અને તમે પણ મોક્ષની પ્રાપ્તિ તરફ જઈ શકો છો.
નર્મદે હર, નર્મદે હર, હર હર
નર્મદે હર. મારું નામ હર્ષ શેઠ છે. હું વડોદરા ગુજરાતથી આવું છું.
બરોડાથી.
ડભોઈ તાલુકામાંથી પરિક્રમા કરવા માટે આવેલ છે અને આજે પરિક્રમાનો પ્રથમ દિને શ્રદ્ધાળુઓ ખૂબ શ્રદ્ધાભાવ સાથે પરિક્રમાની શરૂઆત કરેલી છે અને સરકારશ્રી દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થા કરેલી છે, જેથી કરીને પરિક્રમા કરનારને કોઈપણ પ્રકારની અગવડ ના પડે. ખૂબ જ સુંદર આયોજન કરેલ છે.
છેલ્લા કેટલા સમયથી આ પરિક્રમા?
અમે છેલ્લા 4-5 વર્ષથી પરિક્રમા માટે નિયમિતપણે આવીએ છીએ.
કેમ તમારું?
રાજેશભાઈ જાદવ.
મારો મહંત નયનકુમાર ગજાનન.
શું, ક્યાંથી આવો છો, શું છે?
અમે અમારા તમામ મિત્રો સાથે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના પલાસની ગામેથી આવીએ છીએ અને આ અમે ઘણા વર્ષોથી આ પરિક્રમા કરતા આવ્યા છે અને આ પરિક્રમા કરવાથી ઘણું બધું આપણાના જીવનની અંદર એના પરિણામો આવેલા છે. આસ્થાથી જોડાયેલી આ પરિક્રમા છે અને ઘણા ભાવિક ભક્તો આની પરિક્રમા કરે છે.
વહીવટી તંત્ર દ્વારા ચાલુ વર્ષે કેવી વ્યવસ્થા કરવામાં આવી?
બહુ વહીવટી તંત્રની એવું કહેવા માગીએ છીએ કે આ વખતે બધા વર્ષો કરતાં સુવિધા સારી છે. લાઇટની વ્યવસ્થા છે, ટેન્ટની વ્યવસ્થા છે અને ઘણી બધી એવી જે સુવિધાઓ છે એ ગયા વખત કરતાં આ વખતે સારી છે.
તમારું નામ શું?
મારું નામ મહંત નયનકુમાર, પલાસની, નસવાડી તાલુકાનું પલાસની ગામ, છોટાઉદેપુર જિલ્લો.
वो लोग भी सेवा देते हैं। और यहाँ का जो पूरा क्षेत्र अपना ये ग्वार गांव है, मांगरोल है और अपना लाचरस है, ये सभी लोग मिलकर के पूरा इसकी सेवा देते हैं। आश्रम की तरफ से जितना होता है आश्रम वाले भी करते हैं, हम भी करते हैं, पूरा इसको सेवा देते हैं इसकी।
આપકા નામ ક્યા?
मेरा नाम स्वयंआनंद महाराज, श्री अवधूत आश्रम। जो।
ચાલુ વર્ષે પંચકોશી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાને લઈ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ભક્તો માટે 3.82 કરોડ રૂપિયાના ખર્ચે વિવિધ સુવિધાઓ જેવી કે નાવડીઓ, હંગામી પુલ, રસ્તાઓ અને સેવા કેન્દ્રો ઊભી કરવામાં આવ્યા છે. સેવાભાવી સંસ્થાઓ પણ ચા, નાસ્તા અને પાણીની વ્યવસ્થા આ રૂટ પર કરતા હોય છે.
હું જે કે નીનામા, police inspector, Ektanagar traffic police station. આજરોજ નર્મદા પરિક્રમાની શરૂઆત થયેલ છે, જે અનુસંધાને આજે ભક્તો મોટી સંખ્યામાં આવનાર હોય, જેની પાર્કિંગ વ્યવસ્થા અમે કરેલી છે. તમામ જગ્યાએ લાઇટની વ્યવસ્થા કરેલી છે, તેમજ અમુક જે પાર્કિંગ છે એમાં લાઇટની વ્યવસ્થા હાલ ચાલુ છે. કોઈ બી ભક્તોને કોઈ પણ જાતની તકલીફ પડશે તો અમારો કોન્ટેક કરશે. અમે અહીંયા 24 કલાક હાજર છીએ અને કોઈ બી અમને ફરિયાદ કે કોઈ બી એમને મુશ્કેલીઓ પડશે એનો અમે તરત નિવારણ લાવીશું.
સાહેબ, વહીવટી તંત્ર દ્વારા ચાલુ વર્ષે કઈ કઈ વ્યવસ્થા કરવામાં આવી છે?
અત્યારે તો ચાલુ વ્યવસ્થામાં તો અમે પાર્કિંગના ઇન્ચાર્જમાં છીએ, એટલે અમે પાર્કિંગ છે, પાછળ ડોમની વ્યવસ્થા છે, ત્યાં તમામ પ્રકારના બેરિકેટિંગને એવું કરેલું છે. તેમજ નર્મદા ઘાટ પાસે તો મેડિકલની સુવિધા છે, ફાયરની સેફ્ટી છે, બોટિંગની છે, તમામ પ્રકારની સુવિધા કરેલી છે.
સાહેબ, સામે પાર જવા માટે પુલની વ્યવસ્થા છે કે પછી નાવડીની વ્યવસ્થા?
સંજણ ઘાટ પાસે છે ત્યાં પુલની વ્યવસ્થા છે, રામઘાટ પાસે આપણે નાવડીની વ્યવસ્થા છે. બંને જગ્યા પર નાવડીની વ્યવસ્થા કરેલી છે.
સાહેબ, વહીવટી